શરૂઆત કરીશું શેર બજારના સમાચારથી, કારણ કે ફરી એકવાર આમાં ધોવાણ જોવા મળ્યું છે. ભારતીય શેર બજારમાં ફરી એકવાર ધોવાણ જોવા મળ્યું છે. આજે ફરી એકવાર કડાકો બોલાયો છે શેરમાં. સેન્સેક્સની વાત કરીએ તો છસો દસ પોઈન્ટનો મસમોટો કડાકો બોલાયો છે શેર માર્કેટમાં. સેન્સેક્સ પંચ્યાસી હજાર એકસો ત્રણ પર બંધ રહ્યું, જ્યારે કે નિફ્ટી પણ બસો છવ્વીસ પોઈન્ટ તૂટ્યો છે અને નિફ્ટીએ છવ્વીસ હજારની સપાટી તોડી પચીસ હજાર નવસો એકસઠ પર બંધ થયો છે. સેન્સેક્સના ત્રીસમાંથી સત્યાવીસ, જ્યારે કે નિફ્ટીના પચાસમાંથી સુડતાલીસ શેર તૂટ્યા. રૂપિયાના ધોવાણને પગલે શેર બજારમાં નરમાશનો માહોલ છે. ફેડની બેઠક પહેલા રોકાણકારોએ ખરીદી પણ અટકાવી છે. કેટલાક સેક્ટરમાં વેલ્યુએશનને જોતા લોકો પ્રોફિટ બુકિંગ પણ કરી રહ્યા છે. ભારતીય શેર બજારમાં વધુ એકવાર ધોવાણ સર્જાયું છે અને સેન્સેક્સમાં છસો દસ પોઈન્ટનો મસમોટો કડાકો આવ્યો છે અને આજ અંગે વિસ્તૃત જાણકારી આપશે અમારી સાથે સહયોગી મુફદ્દલ કપાસી જોડાઈ ગયા છે. જી મુફદ્દલ.
ભારતીય શેરબજારમાં છેલ્લા કેટલાક સેશનથી પ્રોફિટ બુકિંગ જોવા મળી રહ્યું છે અને ખાસ તો જે રિઝર્વ બેન્કે જે પોલિસી જાહેર કરી હતી એ પછી અને અમેરિકામાં ફેડ રિઝર્વની જે પોલિસી જાહેર થવાની છે એ બંનેની એક સાથે અસર ભારતીય બજાર પર જોવા મળી રહી છે. સેન્સેક્સમાં લગાતાર ઓલ ટાઈમ હાઈ સપાટી નજીક પહોંચ્યા પછી લગાતાર ધોવાણનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્રીસમાંથી સત્યાવીસ જે શેર્સ છે સેન્સેક્સના એ રેડ ઝોનમાં કારોબાર કર્યો સમગ્ર દિવસ. નિફ્ટીમાં પણ એવું થયું, નિફ્ટી ફિફ્ટીમાં પણ સુડતાલીસ શેર્સ એવા હતા કે જે માઇનસમાં રહ્યા. ઘણા બધા કારણો છે આની પાછળ. સૌથી અગત્યના જે કારણો છે એમાં એક તો કેટલાક સેક્ટર એવા છે કે જે ઓલરેડી ઓવરબાઉટ છે, એનું વેલ્યુએશન હાઈ છે, એટલે રોકાણકારોએ જોયું કે હવે આમાં સારો એવો નફો મળે છે એટલે પ્રોફિટ બુકિંગ કલેક્ટ કરી રહ્યા છે રોકાણકારો અને બહાર નીકળી રહ્યા છે ભારતીય બજારમાંથી. બીજી જે સમસ્યા થઈ રહી છે એ ડોલર જે છે એ રૂપિયા સામે સતત મજબૂત બની રહ્યો છે અને રૂપિયો નબળો છે, એના કારણે જે વિદેશી રોકાણકારો છે એ પણ કેટલાક અંશે ભારતીય બજારમાંથી નાણાં પરત ખેંચી રહ્યા છે. ફેડરલ રિઝર્વની જે બેઠક થવાની છે એના પહેલા પણ તકેદારીનો માહોલ ભારતીય શેર બજારમાં જોવા મળી રહ્યો છે, એટલે લગાતાર ધોવાણની સ્થિતિ છે. સપ્તાહનો પહેલો દિવસ જ આટલી હદે માઇનસ છે, એટલે બની શકે કે આ જે આખું સપ્તાહ છે એમાં પણ નકારાત્મક માહોલ જોવા મળી શકે છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.